વાલા ખેડૂતો, બ્રાઝિલનો કપાસ ઘણા બધા ખેડૂતો કહેતા હતા કે ભાઈ સાગર ખેડૂત પુત્ર, તમે અમને બ્રાઝીલના કપાસ વિશેની આગળની માહિતી આપો કે ભાઈ એમાં ફ્લાવરિંગ આવી ગયું છે, કેવા કેવા ઝીંડવા બનેલા છે, કેવા પ્રકારના એમાંથી પૂંભળા આવે છે, એની માહિતી તમે અમને આપો, જેથી કરીને અમને ખબર પડે કે ભાઈ હકીકતમાં બ્રાઝિલનો કપાસ વવાય કે નહીં. ઘણા ખેડૂતો એમ મેસેજમાં કહી રહ્યા હતા, ફોનમાં પણ કહી રહ્યા હતા કે ભાઈ આ મઠિયો જે કપાસ આપણે આવતો એવો કપાસ છે, પણ એવો કપાસ બિલકુલ નથી, કેમ કે આની પાંદડાની સાઇઝ અને એની પાંદડાની સાઇઝ અલગ અલગ હોય છે. આમાં જે પાંદડાનું બંધારણ બંધાય છે, જે ડાળીઓનું બંધારણ બંધાય છે એ અલગ અલગ હોય છે. તો અત્યારે આપણે એ જ ફિલ્ડમાં ઊભા છીએ કે જે બ્રાઝિલના કપાસનું મેં ખુદ વાવેતર કરેલું છે જોવા માટે. આપણે એ જોઈએ કે ભાઈ આમાં કેવા કેવા ફ્લાવરિંગ, કેટલા કેટલા ડાળીએ અને કેટલી કેટલી સંખ્યામાં આવેલા છે, એમાંથી ઝીંડવું જે બને છે એ કેવા આકારનું છે આપણે જોઈએ. એ પહેલાં તમને જો આ સાગર ખેડૂત પુત્રના અને આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં અમે જે પણ માહિતી આપીએ છીએ એ તમને ગમતી હોય તો જ તમે નીચેનું બટન દબાવીને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ઘંટીનું બટન દબાવીને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો, જેથી કરીને તમને અવારનવાર ખેતીવાડીની માહિતી અમારી સાથે મળતી રહે. વિડીયાને છેલ્લે સુધી જોજો. તો ખેડૂતો, મેઇન આપણે રનિંગ કપાસ અને બ્રાઝિલના કપાસના ડિફરન્સની આપણે વાત કરીએ તો અલગ અલગ સ્વરૂપમાં આપણને જોવા મળે છે. મેઇન જે કપાસ હોય એમાં અત્યારથી પૂંભળા આપણને આવતા દેખાય છે અને એમાંથી આપણે વીણી અલગ અલગ પ્રમાણેની આવતી હોય. એક વીણી પછી થોડાક દિવસ પછી બીજી વીણી, ત્રીજી વીણી, એવી રીતના કપાસ આખો આપણે કાઢતા હોઈએ છીએ ને એવી રીતના કપાસ પૂરો થઈ જતો હોય છે. પણ બ્રાઝિલના કપાસમાં હું તમને બંધારણ જોવાની અને બતાવવાની કોશિશ કરી તો તમે જોઈ શકો છો કે એક ડાળી ઉપર 7થી 8 જેટલા ફ્લાવરિંગ છે. તમે ઝૂમ કરીને જોઈ શકો છો અહીંયા 1 2 3 4 5, પછી અહીંયા 7 8, એ રીતના 8 7થી 8 ફ્લાવરિંગ છે. હવે મેઇન એમાં ઝીંડવું અત્યારે બનવાનું ચાલુ થઈ ગયું છે, ખાસ કરીને એ જોવાનું છે. તો હું તમને ઝૂમ કરીને બતાવવા જઈ રહ્યો છું. આ એનું ઝીંડવું છે. એવી રીતના બીજા પણ ઘણા બધા ઝીંડવા આવ્યા છે, એ પણ તમને બતાવું. જો આ ફૂલમાંથી ઝીંડવું બનેલું છે, ત્યાર પછી આ બનેલું છે, એવી રીતના લાગટ ઝીંડવા બનેલા છે. હવે આ કપાસની અમને જોતા એવું લાગે છે કે બીજો જે સાઈડમાં કપાસ છે એની સાપેક્ષમાં આ કપાસમાં રોગ જીવાત તો ઓછા આવેલા છે, ફ્લાવરિંગ પણ સારું એવું આવેલું છે, પણ હજી આમાં જે ઝીંડવા ઝડપથી બનવા જોઈએ એ ઝીંડવા હજી ઝડપથી બનતા નથી. અને આમાં એવું કહેવાય છે કે ભાઈ એક સાથે ફ્લાવરિંગ લાગે છે, એટલે એક સાથે ફ્લાવરિંગ તો પુષ્કળ ઢગલો આવી ગયું છે, પણ હવે ઝીંડવા બની જાય અને એક સાથે પાકે પછી આપણને ખબર પડે કે ભાઈ આમાંથી કેવું આપણને ઉત્પાદન મળી શકે તેવું છે. કેમ કે રનિંગ કપાસમાં શું થતું હોય કે ફ્લાવરિંગ આવતું હોય છે, ફાલ ખરી જતો હોય છે, ફરી પાછાથી એમાંથી ઝીંડવા બનીને એમાંથી કપાસ નીકળતો હોય છે, ફરી પાછી એક વીણી વીણાઈ જાય એટલે બે વીણીને ત્રણ વીણી આવતી હોય છે. વહેલી પાકતી જતી હોય તો એ રીતની આવતી હોય છે. પણ આની ખાસિયત આખી અલગ છે. આમાં રોગ પ્રતિકારક શક્તિની આપણે વાત કરીએ તો થ્રિપ્સનો એનો કાંઈ એટેક આપણને જોવા નથી મળતો. અત્યારે લીલોછમ કપાસ છે. કદાચ તમને તડકાના કારણે અત્યારે પીળો દેખાતો હોય, પણ અત્યારે એકદમ લીલોછમ કપાસ છે અને વાયવા જેવી જાત અત્યારે લાગી રહી છે. પણ હજી એવું 100% ખેડૂતો ના કહી શકાય, કેમ કે આમાં મેઇન એ જોવાનું છે કે ફ્લાવરિંગ તો પુષ્કળ આવી ગયું છે, ઝીંડવાની સાઇઝ નાની નાની બને છે, પણ મેઇન જે ઝીંડવા આવે અને એમાંથી કેટલો કપાસ નીકળે છે એ પ્રમાણે આપણે વાવેતર કરી શકીએ. કેમ કે આમાં થોડોક વીમો એવું લાગે છે કે જે રનિંગ કપાસમાં સારી રીતના આપણે 2 થી 3 વીણી લઈ શકીએ છીએ અને એમાં જે ઝીંડવાની સાઇઝ મોટી બને છે, એવું આમાં અત્યારે જોતા નથી લાગી રહ્યું કે ભાઈ આમાં ટબ્બા જેવું ઝીંડવું બને. આમાં ઝીણી ઝીણી પ્રકારની ઝીંડવી બને એવું લાગી રહ્યું છે. બાજુમાં એક કપાસ વાવ્યો છે અને આનું ઝીંડવું પણ તમને તોડીને બતાવું. જો આ બ્રાઝિલના કપાસનું ઝીંડવું છે અને આપણે રનિંગ કપાસનું એક છોડામાં છે વચ્ચે, એનું આપણે તોડીને જોઈ લઈએ. તો બે એક સાથે જ વાવેતર કરેલું છે, પણ તમે ઝીંડવાની સાઇઝ જોઈ શકો છો.
હજી બને.
આ આપણું રનિંગ કપાસનું ઝીંડવું છે અને આ બ્રાઝિલના કપાસનું ઝીંડવું છે. પણ એમાં એવું કહેવાય છે કે ભાઈ ફ્લાવરિંગ એક સાથે આવે છે અને પછી ઝીંડવા બને છે. તો આ ઝીંડવા એક સાથે બંધાશે ને એક સાથે પાકી જશે, પછી આમાં બીજા ઝીંડવા નહીં આવે અને જ્યારે પાકશે ત્યારે પાન ખરતી જશે. એટલે હજી આપણે આગળના વિડીયોમાં જ્યારે આમાં ઝીંડવા બધા મોટા થઈ જાય અને આમાં કપાસ ખુલે ત્યારે પણ આપણે એક વીડિયો બનાવીશું અને ખેડૂતોને જણાવીશું. અત્યારે આમાં એવું ના કહી શકાય કે ભાઈ આવતા વર્ષે આ કપાસ વાવી શકાય. હજી આનું પૂરેપૂરું ટૂંકમાં પૂરેપૂરું પ્રોડક્શન નીકળી જાય ત્યાર પછી આપણને ખબર પડે. જીનમાં સારા એવા વેપારીને જાણકારમાં આપણે કહીએ કે ભાઈ આનો રેસો કેવો છે, રૂ કેવું મજબૂત બને છે અને કેવી કેવી જગ્યાએ વપરાય છે, એની પછી આપણે માહિતી આપી શકીએ. તો આ છે બ્રાઝિલના કપાસની માહિતી. રોગ પ્રતિકારક શક્તિમાં તો ખૂબ સારું એવું છે, ખાતર પણ સામાન્ય આપેલા છે જે રીતના રનિંગ કપાસમાં આપેલા હોય એ રીતના, અને પાછળ રનિંગ કપાસનો પણ ઘેરો સારો એવો છે, એ તો બહુ સારો છે, એમાં કાંઈ કહેવાય એવું નથી. અને આ પણ અત્યારે લીલોછમ અને ફૂલ ફ્લાવરિંગ આવી ગયેલું છે. મેઇન આ ઝીંડવા જે છે એનું આપણે જોવાનું છે કે આ ઝીંડવા કેટલી સંખ્યામાં એક ડાળીમાં બને છે અને સાથે આપણે એનો જે રેસો આવે એ કેવો બને છે એ આપણે જોવાનું છે. તો મેં તમને પહેલાં બતાવ્યું કે ભાઈ આ રનિંગ કપાસનું ઝીંડવું છે અને આ બ્રાઝિલના કપાસનું ઝીંડવું છે. હજી આ ઝીંડવું નાનું છે, હજી આ મોટું થાય. હવે આવડી સાઇઝમાં થાય છે કે કેવડી સાઇઝમાં થાય છે એ આપણે પણ આગળના વિડીયોમાં બતાવીશું, જેથી કરીને આપણને ખબર પડે. તો આવી નવી ટેકનિકલ માહિતી જોવા માટે માત્ર ગુજરાતમાં જો એક પ્લેટફોર્મ હોય તો એ છે ખેડૂતપુત્ર ગુજરાતી પ્લેટફોર્મ. એને તમે ફોલો કરી લેશો તો દરરોજને માટે સાંજે 7 વાગે તમને ખેતીવાડીની માહિતી મળતી રહેશે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.